યાર બહુ દુઃખભરી ઘટના થઈ ગઈ. આપણો રાજા આપણે મૂકીને છે ને વયો ગયો. પછી દીકુ,
Mm.
શું થયું?
Shishay.
ઉધરસ શરદી, જરા જરા શરદી ને પછી શું થયું?
Oh.
હા, તો છે ને આ આપણે ઘૂટુક કરી લેવું ને એટલે છે ને મટી જાહે, બરાબર? ચાલો, વન ટુ થ્રી, ચલો ઘૂટુક કરી લે માર દીકરો, ઊંચું જોઈને કરી લે. એ થોડુંક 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 તો કરી લે, એક ઘૂંટી પર લે.
No.
હાલ પછી હું પી જાય માર દીકરો. હાલ એક ઘૂંટી, એક, હાલ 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 લે,
No. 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 I.
અહીંથી આવું એમ. હા તો હાલો, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev.
So. De.
તારે શું કરવાનું છે? હા, એ ખાઈ તો દઈ દે, હું ગાયને દેતી આમ. જોઈ લે, ખાઈશ. જો ક્યાં એને ખાવી? જો માથે હાથ ફેરવીને સીવું ખવડાવે જો. નહીં ખાઈ દી કાંઈ. હું આને દઈ દઉં, તું એનાથી તો જરીક આઘી રે. લાવ તો લેતી જાઉં. આમણી ઉપજો. આ એ ઊભી થઈ ગઈ છે. હાલ આ એ હાલ. સીતારામ બધાઈને. બપોરના સાડા બાર વાગ્યા છે અટાણે ને તમને એમ થતું હોય છે કે બપોરે સાડા બાર વાગ્યા સીતારામ. તો આજ છે ને એવું થયું કે આજ સવારે નવ વાગે આપણે છે ને આપણે યાર બહુ દુઃખભરી ઘટના થઈ ગઈ. આપણો રાજાજી છે ને એ આપણે મૂકીને ભગવાન પાસે વયો ગયો. કાયમી જોવાને બધાને ખબર જ છે કે આપણે ગલુડિયું પાર્યું હતું, એનું નામ રાજા રાખ્યું હતું. એ કુતરી છે ને એ વ્યાણી ને તો એ કુતરી મરી ગઈ હતી, કાયમી જોવાને ખબર જ છે. તો કુતરીનું એક્સિડન્ટ થઈ ગયું હતું. પછી અમે એમાંથી એક બચ્ચું પાર્યું હતું ને બીજા તો આડાઅવરા બધા લઈ ગયા હતા. તો એ બચ્ચું છે ને પાંચેક મહિનાનું થઈ ગયું હતું, ચાર પાંચ મહિનાનું થઈ ગયું હતું એવડું. તો એ અમારે છે ને અહીં ફરિયામાં ને ફરિયામાં જેવા તો કોઈ દી ડેલા બારણે નીકળ્યો નહોતો. ને આ છે ને ટાંકે એવું થયું કે મમ્મી ને પપ્પા છે ને એ ઓલો એક ઓશિકા વેચવાવાળો નીકળો તે છે ને, અમે કોઈ દી અહીંથી કંઈ વસ્તુ લેતાય નથી, પણ છે ને આજે એક નીકળી ગયો ઓહિકાવાળો ને બીજો પાછો નીકળ્યો, એટલે પપ્પાને એમ કે કી વાગશે ઓહિકા હાલે કે જોવા જવા દે, આપણે ખબર નહીં કે આવું થાય. પપ્પા ગયા તો વાહ લગણ મમ્મી ગયા. પછી ડેલો હાથ ખોલો હતો તે રાજા છે ને બરાબર નીકળી ગયો. તે ઓહિકાનું નક્કી થઈ ગયું, ઓહિકા લેવાતા હતી. આમ તો અમારે તાણ નથી એટલા ઓહિકા છે. મમ્મી જો ના પાડી દીધું હોત ને પપ્પાને કે નથી લેવા આપણે, તો કંઈ નહોતું, તો કંઈ ન થાત. પણ આ ઓલું થાવાકાર હોય ને તે છે ને પછી ઓહિકા નક્કી થઈ ગયું, એટલે મમ્મી છે ને ઓહિકા લઈ ને અંદર આવ્યા. એ કે ઓહિકા મૂકતી આવ ને, એ કે પૈસા એ કે લેતી આવ. તે પપ્પા અહીંયા રેકડીવાળા પાસે ઊભા હતા. તે રાજા છે ને પાછો મમ્મીને વાહે આવ્યો. પછી જઈ મમ્મી પૈસા લઈને પાછા ગયા ને તે પાછો એના ફેરો ગયો. તો અહીંયા છે ને પાછો એ મમ્મીને મોર થઈ ગયો. તો મમ્મી એ પૈસા લેવા આવ્યા ને તે મમ્મી પૈસા લેતા હતા ને રાજા છે ને મોર થઈ ગયો, એટલે એ બસવાળો એને ઠોકર મારતો ગયો. બસ નીકળી હતી તે ઠોકર ઠાવકી લઈ ગઈ, એક્સિડન્ટ થયું એનું. પણ એને છે ને આમ ઝાપટ લાગી ગઈ હતી બસની, એટલે છે ને ઉલરીને એક બાજુ પડી ગયો. તોય મને કંઈ ખબર નથી. હું તો છે ને શિવુના જરીક ઉધરસ જેવું છે ને તે આદુનો ને તુલસીનો રસ કાઢ્યો હતો ને તે મેં કીધું એને રસ હું કપાઈ લઉં ને પછી હું તૈયાર કરું નિહારે જવા. તો પછી વળી મમ્મી કહે કે નથી મોકલવી, તે હું એને બગાઈ બગાઈને તુલસીનો રસ પાતી હતી. તાતા પછી છે ને હું દેખી ગઈ કે મમ્મી ને પપ્પાને બાયણે કામ કરે. તે હું તો જોવા ગઈ ને તો તા છે ને મમ્મી સાઈડમાં ઊભા હતા, એલું આપણું ગલુડી પડી પડી ગયું ને ઉલરીને ત્યાં સાઈડમાં મમ્મી ઊભા હતા. તો હું ત્યાં ત્યાં પૂગી તો અહીંયા ડસકા ભરતો હતો. પછી હું ત્યાં વળી ધોળીને ઝટઝટ આવી, પાણીને મગ્યો ભરી ને પાણી એને પીવરાવ્યું ને તો છે ને છેલ્લા ડસકા લીધા ને પછી એને મરી ગયું. આપણો રાજા આપણે મૂકીને છે ને વયો ગયો. પછી શિવું છે ને શિવું પૂછતી હતી, ગલુડિયાને ગોતતી હતી. તો મમ્મીને કીધું એ કે રાજા છે એ કે વયો ગયો, એનું એક્સિડન્ટ થઈ ગયું. તે પછી શિવુને કંઈ ખબર ન પડે. એ શિવ છે ને ફોન હાથમાં લઈને એ વાર ફોન કરે. મમ્મી કહે હવે તું એ કે ગમે ને ફોન કર, હવે એ કે આપણું ગલુડી પાછું નહીં આવે. એટલે અમે પાયરો તો ગલુડિયું અસલનું એવાન કરી લીધું હતું, પણ એ ટૂંકમાં એ ફરિયામાં ને ફરિયામાં રહી ગયેલું હતું ને, તે કોઈ દી બાયણે નહોતું નીકળ્યું. તે બાયણે નહોતું નીકળ્યું ને એમાં છે ને એ ભૂરાયું થયું, ભૂરાયું થયું ને તે પછી એને ખબર નથી કે આમ બહારના કૂતરા હોય ને એને સાધન આવે તો ખબર પડે કે એક બાજુ થઈ જાય, ને આને છે ને કંઈ ખબર નથી પડતી. એટલે પછી ને ઠોકર મારતો ગયો બસ વાળો ને એ છે ને સીધું ઉલરીને સાઈડમાં બસ બે ડસકા ભર્યું મારા હાથનું છે, એટલે પાણી પીધું ને પછી પાણી પીધું તો અહીંયા હજી હા લેતું હતું. પછી છે ને એ વયું ગયું. પછી પપ્પા એને અહીંયાથી સાઈડમાંથી ઉપાડીને પછી હવે દાટી આવ્યા હોય કે શું કર્યું હોય, મેં કંઈ પછી પૂછ્યું નથી, હું તો આવતી રહી હતી. હવે તો બસ રાજાની યાદી છે આપણી પાસે. અમે ખાતા હોય, નાસ્તો કરતા હોય તો એ છે ને પાસે ને પાસે બેઠું હોય, અમે ખાઈએ ને એને ફેરા ખવડાવીએ. પણ આપણે પ્રાણીઓને બહુ પ્રેમ કરતા હોય ને એટલે છે ને રડવું આવે. તમને બધાને ખબર જ છે કે મને તો મીંદડા ને કૂતરા ને ગાયું ને ભેહું ને બધું શેકલા ને બધું બહુ ગમે. મારી પાસે એવાય તરત થઈ જાય. તો આ છે ને કંઈ મજા નથી આવતી જરાય.
ચાલ તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને બપોરના.
શેણા હમા કરતા
હા, તો ઓલા થોડાક શેણા હતા ને તે મેં કીધું જોઈ લઉં, પછી આને સવારે વહેલા પલાળી દેતી દાળ કરી નાખીએ, નકર તો આ પડ્યા પડ્યા તો હળી જાય.
અમુક માટીની કાંકરી કે હોય ને, ઓલી માટીની માટીની હોય તોય હોય.
હા, નતા, લગભગ સાફ કરેલા હતા હો.
હમ, અસલ હતા.
હમ. મેં કીધું સવાર મેં પલાળી દઈ વહેલા,
પલાર દે દાર થઈ. હમ,
તે પછી મોડેથી સૂકવી નાખી,
દાર થઈ જાય.
દાળ થઈ જાય. આ પડ્યા પડ્યા તો આ ચણા તો આપણે એટલા બધા કઈ જોતા ન હોય, દાળ હોય તો કઈ શાક કરવા થાય.
હમ, તો મિનિયા મિનિયાને હથવારો નથી તે મજા નથી આવતી છે ને.
હા, નકર તો આ ઊભી વળી થોડી રહી.
એ બે રમતો જ કરતા હોય.
હા,
ઈ એ વિચારતી હે કે ગયો ક્યાં.
<laughs>
ફર્યું સૂનું થઈ ગયું ને હાવ.
ફર્યું સૂનું થઈ ગયું આમાં ગલિયા વિના.
સીવું છે ને ઈ જો રાજા હોય ને તો ઈ દસ વાર બાયણે નીકળી હોય, ઉઠીને સીધી આવે. આજ તમે વિચારો, આજ છે ને બપોરે બાર સાડા બારે હું બાર વાગે લુગડા ધોતી હતી, તો આવીને મારે હુઈ જાવ. એક તો એને જરીક ઉધરસ જેવું હતું, શેડા કે બહુ નથી આવતા, શરદી ને તો અહીંયા આવીને કે મારે હુઈ જાવ, તો મેં હુવરાવીને મમ્મી રોટલા ઘડતા હતા તો ફટાફટી હુઈ ગઈ. મમ્મી કહે કે હુઈ ગઈ કે ના, મમ્મી શાક વઘારતા હતા. તે હા હું કહું તે અહીંયા ઘડીક હુઈને ઉઠી ગઈ પાછી અડધી કલાક હુઈને. પછી આખી બપોર રમી રમી પણ એ નીકળી નહીં ને હવે અટાણે પાછી રહી રહીને પાછી હુઈ ગઈ. નકર તો એ દસ વાર ઉઠીને સીધી નીકળે ને જોઈ આડા આવરો ગયો હોય ને, મમ્મી કે કંઈક કામ કરતા હોય ખેતરમાં ને અહીંયા રોંઢે વયો ગયો હોય ને ને એને નીકળવામાં બાયણે મોડું થઈ જાય ને સીવું તો એ સીધી પૂછે રાજા કે રાજા કે દસ વાર ખાતી હોય ને તો ખાય નહીં, આવે પછી ખાઈ કે હું આવે પછી ખાઈ. પણ આજ જો કે એને એકવાર આપણે કીધું ને કે હવે નહીં આવે એટલે બહુ ઓલું નથી કરતી, નકર કેવી
હા,
પેલું કરે હાવ.
છોકરાને ગલુડિયાને બધા છોકરાને વાલા.
છોકરાઓની જેમ હાસવતા રાજાને તો બીવરાવતા, બેટ હાથમાં લઈને આમ બીવરાવતા, એના વગર બેટા એમને એમ પડ્યા. નકર તમે હાથમાં લઈએ તો ઈ ભાગે ને અમને મજા આવે, મારતા નહીં કોઈ દી, ખાલી ભગાડતા. પણ એ હવે ભેરોથી લઈ વયો ગયો. બીજું ગોતવું જો હે ગલુડિયું તો હવે છે ધ્યાનમાં છે, લઈ આવીશું ઈ.
હા, ગલુડી બીજું ગોતવું છે.
પણ હવે લઈ આવીશું વેત આવે ને
ઓચિંતાનું બાયણે નીકળી ગયું તે આપણું કઈ ધ્યાન ન રહ્યું, તે વાહન વાળા ઠોકર મારતું ગયું બિચારા.
એવો થયો તો ન એને એમ હોય કે ન આને એમ હોય, પા નીકળું નતું ને કોઈ દી.
હા, કોઈ દી નીકળ્યું નહોતું ને, પાછો આપણે અહીં રોડનો કાંઠો રોડનો કાંઠો રહ્યો તો ધ્યાન જ રાખવું પડતું, પણ તોય જો ધ્યાન વગરનું નીકળી ગયું.
ઈ ડેલો અમે ડેલે જઈએ ને તરત જ ડેલો બંધ કરવો પડે, નકર જરાક અથ ખોલો નીકળી જાય ને તો પૂરું.
હા
એટલે વાહે એને ખબર જ હોય કોક ડેલે ગયું, ડેલો ખખડે એટલે ખબર પડી જ જાય. અહીંથી લે સાના મુના જઈએ ને ડેલો ખખડે એટલે એને ખબર પડી જ જાય.
હા
તો સવારમાં પાછા આવતા હોય ને હબા વાહન આવતા હોય. એક દી શિવું ને દાદા નીકળ્યા ને તો એ મારી વાહે નીકળી ગયું, તો હું તેડીને લઈ આવી હતી અંદર.
હા હા, બસ બસ
તે દી થોડી થોડીને ભાગતો હતો ને મેં તેડી લીધું, આને ઠોકર માર દે તો તે દી બસ આવ્યું.
પાછો બસ આવ્યું. હા, તે
તો આજ હું હતી શિવું ને તુલસીનો યાદુનો રસ પીવરાવવામાં એ ધ્યાન પડી ગયો તો તો ઘણી હું તો તેડીને લઈ લેત, પણ હવે ઈ
બધું થવાનું હોય.
થાવા કાર હોય પછી બાના તો હતર હાથમાં આવે જો કે.
હા હા, તારે આપણે તો આપણે એમ થાય કે લે આ નો નીકળવા દીધું હોત તો ઘણું.
હા ઈ થાય એમ અટાણે એમાંય થાય કે લે ઘડીક બાંધો હોત તો, નકર હવે તો એટલે અમે જઈએ બાંધવાના નહીં એવા હતા, હવે અમે બાંધવાના એવા મૂકી દીધા હતા.
હા, બાંધ્યું હોત તો, પણ આવી થોડી ખબર હોય.
હા, અમારી તું તે દુન ગઈ તે દુન અમે એને બાંધ્યો જ નથી.
કે
મેં કીધું સીવું ન હોય, ઓલું તો સીવું ને ઓલું કરે રાખે ને તો રમતું કરે રાખે તે બાંધતા, નકર હવે બાંધતા નહીં.
એટલે એ બા રમતું
ત્યાં નહીં પૂતો રે.
એ સીવું ફરિયામાં ખાવા કે બેહે ને તો બહુ રમતે ચડે ને તો હું ઘડીક ટેકાવી દઉં. પણ હવે બાંધવાના એવા મૂકી દે. આજ સવારે એટલે કેટલી ઘડી એમ થયું કે બાંધી નીકળ્યો તો બાંધી નીકળ્યો તો, પણ એ આમ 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 જીરીક વારમાં બધું થઈ ગયું.
હા, એ બધું થવાનું હોય બધું બાના.
હે મિનિયા, એ મિનિયા, મિની નહીં હમણાં શિવ સંભાળતી હતી. મિની ક્યાંય કે હું ન સમજી ને પેલા મને કે મ્યાઉ ક્યાં મ્યાઉ, કે મ્યાઉ આખડી આવશે. આની વાહે હવારે ખબર છે ને વહેલી હવારે
હા, ધોળે હતી.
હવારે
અમારે તો એને આને ટકવા જ નથી દેતો, સીધો ધોળે જ વાહે.
આજ હવારે મેં વહેલી આવી ને મીંદડી તો ઈ મોર ને ગલીઓ વાહે બધા. હું પપ્પા સીવું ને લઈને વૈયા જાય ને એટલે એને ખબર જ છે કે કિરણ બિસ્કિટ નાખશે જ, એટલે મારી વાહે આવી ને એ બેહે ઓહરીમાં આવીને.
હા,
આ તમે જોજો ગઈકાલનો વિડીયો તમે જોજો, અહીંયા આવી અહીંયા આવી ઈ જ રૂમમાં, ઓલા રૂમમાં, આ રૂમમાં એને ખબર છે કે કિરણ નાખશે એટલે પછી એનો ટાઈમ જ હતો.
ઘરમાં કરી જાય. હા, આજ રૂમમાં આવીને ઘરમાં કરી જાય.
તો આજ બિસાડો લઈ બિસ્કિટ બિસ્કિટ કંઈ ન ખાધું. હું તો ગામમાં જાઉં તો એના હાટું એલા સ્પેશિયલ આવે ને એ બિસ્કિટ દર વખતે લઈને આવું, ત્યાં બેયને સવારે છે ને એક ટાઈમ નાખી દઉં. પણ આજ તો હવે થયું. હવે મારા દીકાનમાં શું થયું? ઓહો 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 થઈ ગયું. હવે અટાણે મેળે છે, હરખું છે ને. કેટલી આજ નીંદર કરી? એક કે બે?
Eight,
બે નીંદર કરી, એક નથી કરી.
nine,
કઈ નહીં, હવે બપોર નથી લુગડા ધોતી ત્યાં તને હુવરાવા આવી ને તું તરત ઉઠી ગઈ હતી, પછી પાછી રોંઢે ન હોઈ ગઈ, સાડા ચાર પાંચ વાગે નથી હોઈ ગઈ. બે નીંદર આજ કરી. આજ દક્ષભાઈનો બર્થડે છે, બર્થડે વિશ કર દે,
E,
કર દે.
B,
happy birthday Dakshbhai, તમને જાજી બધી શુભકામનાઓ અમારા પરિવાર તરફથી. કહી દે એકવાર
C,
happy birthday કહી દે.
D,
હાલો તો બધાને બાય કર દે મારો દીકરો.
Bye.
જાજી બધી શુભકામનાઓ દક્ષભાઈ અમારા તરફથી. મોડું થઈ ગયું હોય તો એના માટે સોરી. બાય કર દે બધાને.
Bye.